કેમ છો પૂછીને મિત્ર બન્યા, ક્યાં રહો છો પૂછીને નજીક આવ્યા, શું કરો છો પૂછીને હૃદયમાં આવ્યા અને આ હૃદયના ભાવથી જ તમારું અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજે હું તમને મન શાંત કરવાના 10 નિયમો વિશે વાત કરીશ, તો ચોક્કસથી સાંભળજો. તમારે કોઈ પણ માણસની ચિંતા ના કરવી જોઈએ, કેમ કે આપણે જેમની વધારે ચિંતા કરીએ છીએ ને તે હંમેશા એ જ લોકો આપણને સમજી શકતા નથી અને તે જ લોકો આપણને દુઃખી કરે છે. જિંદગીમાં ક્યારેય તમારો ખાસ સંબંધ તૂટી જાય તો એનાથી દુઃખી ન થતા, કેમ કે જે તમને સમજી ના શકે તેમનાથી દૂર થઈ જવામાં જ મજા છે. જિંદગીમાં ક્યારેય તમારા ધંધામાં નુકસાન આવી જાય તો પણ દુઃખી ન થવું, કેમ કે એ તો રોજ માટેનું છે, ક્યારેક ફાયદો તો ક્યારેક નુકસાન. ચિંતા ગમે તેવી હોય ને તો પણ ચિંતા ના કરવી, કેમ કે ચિંતા કરવાથી આપણા મનને અશાંતિ મળે છે અને એટલા માટે હંમેશા શાંત રહો અને જીવનમાં હંમેશા મસ્ત રહો. પોતાના મગજને ખાલી ના રહેવા દેશો, હંમેશા વધારે વ્યસ્ત રહેવાની કોશિશ કરો, કેમ કે તમારું મન ત્યારે જ અશાંત રહે છે જ્યારે તમે ફ્રી રહો છો. એવું કામ ક્યારેય ન કરશો કે જેને કર્યા પછી તમને પસ્તાવાનો વારો આવે. કામ એટલું જ હાથમાં લ્યો જેટલું કરવાની તમારામાં ક્ષમતા હોય, તમારામાં તાકાત હોય. કોઈ પણ માણસની ઈર્ષા ના કરો, હંમેશા બીજા લોકોના સારા કામની પ્રશંસા કરો. લોકોને માફ કરવાનું અને જૂની વાતોને ખાસ ભૂલતા શીખો. વધારે ઓળખાણ બનાવવાની લાલચ ન રાખો, કારણ કે તમારી જેટલી ઓળખાણ છે એમાં જ તમે ખુશ રહો અને એમાં જ મસ્ત રહો. મિત્રો, જો આવા જ નવા નવા સુવિચાર સાંભળવા હોય તો અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં સ્માઇલ આપી દેજો. જય શ્રી કૃષ્ણ.